મુક્ત થયા પછી મારી માનસિક સ્થિતિ એટલી બધી સારી નહોતી મજબૂત કે હું બોલી શકું એના માટે મને વિચારવાનો ટાઈમ મેં અંદર જે બધું વિતાવેલું છે એમાંથી હું બહાર આવું પછી ક્યાંક કહી શકું ને મીડિયાને કેમ કે આ સુધી મેં કોઈ દિવસ ક્યારેય પણ સ્પીચ આપી નથી કે કોઈ પણ જગ્યાએ ક્યાંય બોલી નથી પ્રથમ પ્રતિક્રિયા એટલી જ કે મને જે સર્વ સમાજે સાથ આપ્યો છે આ ન્યાયની લડતમાં

એફએસએલ માં તપાસ કરાવો સાચું છે એ ખબર પડી જશે તમને એફએસએલ માં તપાસ કરાવો દૂધ ને દૂધ ને પાણી નું પાણી તમને જ્યારે જમીન હતા ત્યારે તમારા વકીલ થઈ ગયા મારા વકીલ થયેલા હતા જ મારા વકીલ ક્યાં જ હતા પછી એક આ આવે રાત્રે બાર વાગે પોલીસે આપની ધરપકડ કરી એ વાતમાં કેટલું તથ્ય છે અને પોલીસ નો વર્તાવ તમારી સાથે કેવો રહ્યો એ આખી વાત કરો મને શુક્રવારે હું જોબથી છૂટીને આવી ગઈ પછી દસ વાગ્યા સુધી તો અમે જનરલી જે ચાલતું હોય એ ઘરનું એ બધી એ વાત કરતા હતા અને પછી અમે લોકો બધા સૂઈ ગયા અને સૂઈ ગયા પછી રાત્રે બાર વાગે પહેલાં આગળનો ડેલો બહુ બહુ જ પ્રેશરથી ખખડાવ્યો અને પછી આ ડેલો ખખડાવ્યો એટલે પપ્પા ઉઠીને બહાર આવ્યા કે કોણ છે અત્યારે મને એમ હતું કે ગામનું કોઈ હશે કંઈક છું હોય એટલે બોલાવતા હશે એમ એવી રીતે તો પપ્પા ઉઠીને બહાર આવ્યા એને ડેલી ખોલી અને પછી પોલીસવાળા ત્રણ જેન્ટ્સ અને બે લેડીઝ આવ્યા હતા એણે એવું કીધું કે બે પાયલબેન ક્યાં છે એવી રીતે કીધું તો પપ્પાએ કીધું સૂતા છે એ કે જગાડો એને પછી મને હું મને જગાડે પપ્પાએ અને હું જાગી અને મને કે હાલો હોય કે તમારે પોલીસ સ્ટેશને આવવાનું છે તમને સવારે મૂકી જાઓ કેટલાક પાટીદાર આગેવાનો અલગ અલગ રાજકીય નેતાઓ પણ હતા તમે કેમ જેની બેન સાથે ગયા જેની બેન તમારા સહારે કોઈ રાજનીતિ કરતા હોય તમને લાગે છે ના જેની બેન સાથે કેટલાક સમય થી તમે સંબંધ જેની બેન સાથે મે હું જેની બેન ને ક્યારે ઓળખતી નથી કેમ કે જે રીતે ગાડીમાંથી સરગસ નીકળ્યો એ રીતે તમે ગાડીમાં બેઠા હતા જેની બેન જેની બેન મને એક દીકરી તરીકે મદદ કરવા માટે આવ્યા હતા હું ઈ લોકોની કઈ પરિસ્થિતિ એવી હતી જ નહીં કે બોલીયો કે શું કરે છે મારી દીકરી એના માટે સાચવવા માટે આવ્યા હતા મારા મમ્મી તમને એવું લાગ્યું કે આ ખરાબ લેટર છે તો તમે પોલીસ ને જાણ કેમ ન કરી એફએસએલ તપાસ કરાવો જે છે સાચું આવી જશે એટલે તો તમે લખો નથી લખી રહ્યા છે તપાસ એટલે તમને ખબર પડી જાય હું સાચું છે તમે છો તમે ગુનો જ નથી કર્યો હા મે ગુનો કર્યો જ નથી બેન રાતે કો હતા કોણ કોણ મળવા આવ્યુંતું કાલે રાતે મને નામ યાદ નથી ભાઈ કાલ આવ્યા હતા ને બહુ બધા આવતા હોય ને જતા હોય પણ હું કોઈને ઓળખતી જ નથી રાતે બે આ રાજકારણમાં મને કોઈ

ખોટે ખોટા ગુનામાં ગઈ છે તો એ કઈ કે તમને સાચવા માટે આવ્યા તમે મમ્મી પપ્પાને તમે ગાડીમાં કેને જોડે નીકળ્યા એમ એની ગાડીમાં તમે આવ્યા હતા જેની તમારો કબજો લઈ લીધો એવું લાગ્યું અમને નહીં જેની બેને મારો કબજો લીધો ન તો એ સ્પેશિયલી મારા મમ્મી પપ્પાને સાચવવા માટે આવ્યા હતા એની હિંમત આપવા માટે કે તમારી દીકરી ખોટી નથી ને તો તમને આગળ ન્યાય મળે તમારી કેટલી ગણતરી રાજકારણમાં આવવા માટેની કોઈ ઈચ્છા કરી કોઈ પણ નહીં

અમને એવું કઈ કહેવામાં આવ્યું અમને ત્યાંથી લઈને આવ્યા પછી તે દિવસે સન્ડે હતો અને ગાડીમાંથી અમને ઉતાર્યા અને રીતસર ચારે ચાર ને ચલાવ્યા થોડાક આગળ પછી સાયબર ક્રાઇમ ઓફિસમાં લઈ ગયા પાછા બહાર નીકળ્યા અને પછી પાછા અમારા વિડીયો શૂટિંગને ફોટો કર્યો બેન કેટલા સમય થી નોકરી કરો છો કિશોરભાઈ સાથે તમે અગાઉથી સંપર્ક નહી મનીષભાઈ સાથે તો કેટલો ટાઈમ થી હું નોકરી કરું છું પણ એવું કઈ છે તો આજે ફરિયાદી જે છે કિશોરભાઈ એ પણ આજ ગામના છે અને એમના જ આ લેટર પેડ ઉપર જે ફરિયાદ આક્ષેપો જે થયા છે તો શું લાગે છે આ લેટર પેડ કઈ રીતનું તો વાયરલ થયો કોણે લખ્યો એમણે એફએસએલ કરાવ એટલે તમને ખબર પડી જાય હાચો શું છે આ આખી ઘટના બની એનો મેં એક રાતે ત્યાંથી હું આવી પછી મેં રાત્રે બહુ વિચારીને ચાર વાગ્યાથી મેં લખ્યો છે ત્રણ પેજ એ હું એને મોકલવા માગું છું અને તમને પણ આપીશ ઝેરોક્ષ કરાવીને મેં લખું છે કે સ્ત્રી સ્વાભિમાન અને સ્ત્રીને ક્યારેય કોઈ દિવસ આવી રીતે ઇજ્જત કોઈ દિવસ કોઈ પણ સમાજ હોય કે ગમે તે હોય આવી રીતે કોઈ દિવસ કોઈ ઇજ્જત ઉછાળે નહીં એ મેઇન પ્રશ્ન ઈજ છે અને કોઈ પણ દીકરીને આવી રીતે કોઈ કઈ થાય નહીં જેલ મુક્તિ થયા બેન ત્યારે મીડિયા તમને પૂછવાનો પ્રયત્ન કર્યો જેની બેન તમને કાન માં કે છે કે અત્યારે રહેવા દો એમ અને પછી છેલ્લે કે છે સત્યમેવ જયતે આપ પછી સત્યમેવ જયતે બોલો છો એટલે એ કઈ રીતે જેની બેન કે ને હું કરું એવું તો કઈ છે ને કેમ કે હું એટલી સક્ષમ તો છું જ કે મારે શું કરવું છે ને હું મારો ડિસિઝન લઈ શકું છું રાત્રે કેમ બાઈટ નો આપી રાત્રે બાઈટ મારી માનસિક સ્થિતિ એટલી બધી મજબૂત જ નહોતી કે હું કઈ બોલી શકું